ડાયાભાઈ પૂંજાભાઈ પટેલ, મદાપુર કંપા. હાલમાં જે સરકાર દ્વારા સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત, સાયરા ગ્રામ પંચાયત, ખલીકપુર ગ્રામ પંચાયતને જે નગરપાલિકામાં સમાવવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. આ માત્ર એવું નથી કે આ પંચાયતોને નગરપાલિકામાં સમાવિષ્ટ કરી અને એનો વિકાસ કરીશું એવું નથી. આ તો એમને દુખે પેટ અને કૂટે માથું એના માટે કરી અને પોતાના સ્વાર્થ માટે કરી અને જે સત્તાધીશો છે આ પોતાની સત્તા સત્તા ટકાવી રાખવા માટે કરી અને આ પગલું ભરી રહ્યા છે, જેનો અમે સબલપુર ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો ઉગ્ર વિરોધ કરીએ છીએ. અને જો આ નિર્ણયને પાછો લેવામાં નહીં આવે તો એના માટે કરીને અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે એવું અમે આજના તબક્કે જાહેર કરીએ છીએ.
હું સબલપુર પંચાયતનો માજી સરપંચ છું. મારું નામ સોલંકી છગનસિંહ ઉદયસિંહ. બે હજારથી ત્રણથી તે આઠ સુધી મેં સત્તા ભોગવી છે. આજે આજે નગરપાલિકાએ અને સરકારે ભેગા થઈ અને સત્તા મેળવવા માટે આ જે નગરપાલિકામાં અમારી પંચાયત સાત કિલોમીટરની એરિયામાં છે, એમાંથી અડધો ભેળવ્યો છે, અડધો બાકી રાખ્યો છે અને કાયદા વિરુદ્ધનું કામ નગરપાલિકાએ કર્યું છે. એને લઈને અમે એક અઠવાડિયાથી આ બધું કરીએ છીએ ગ્રામસભા. આજે કલેક્ટર સાહેબને ત્રણ દિવસ પહેલો ડીડીઓ, ટીડીઓ સાહેબ આ બધાને આમંત્રણ આપ્યા હતા. અમે સોમવારે અમારી પંચાયતમાં ગ્રામ સભા યોજી છે, તો સાહેબ તમે આવજો, લોકોને હોભળજો, પછી નિર્ણય જે કરવો એ કરજો. સાહેબોની રાહ આઠ વાગ્યાથી અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને આ અગિયાર વાગ્યાનો અગિયારના બાર થયા ત્યાં સુધી કોઈ પણ સાહેબો હાજર હોવા છતાં આયા નહીં. પછી અમે ગ્રામ સભામાં ઠરાવો તો બધું જે કહેવું હતું પ્રજાને કહી અને બધા ચાલતા બે કિલોમીટર કલેક્ટર સાહેબને મળવા માટે આવ્યા. ત્યાં સુધી પબ્લિક અડધો કલાક તાપમાં અંદર ના આવવા દીધી અને પોલીસ ખડકી દીધી અને પોલીસ કર્મચારીઓને મારા વચ્ચે ઘર્ષણ થાય એવું કરીને અધિકારીઓ મોજૂદ હોવા છતાં અમોને પાંચ છ જણાનો ઉપર બોલાયા કલેક્ટર સાહેબે અને પછી અમોને પંપાળવા મોડ્યા. શાંતિથી સાંભળો, આમ તેમ શું રજૂઆત, અમે બધી રજૂઆતો કરી કે સાહેબ આ પંચાયત લઈ લો તો બધી લ્યો, અડધી ના મૂકો. અને ઘણી ગોઠી ત્રણ જ પંચાયતો લીધી, અડધો અડધો વિસ્તાર, તો સાત કિલોમીટર આ પાંચસો મીટર પારપુર થાય, બસો આ નગરપાલિકાની અંદર ડુગરવાડા છે, બે કિલોમીટર વોલવા છે. આ પંચાયતો આજુબાજુની મૂકી એના કર્યું છે. કલેક્ટર સાહેબે એવું કીધું કે આ રાજ્યપાલ સાહેબનો હુકમ છે અને આ હુકમ થઈને આવ્યો છે, તો આપણે બધા નેક્સ્ટ ટાઈમ હવે તમે બોલાવશો, અમે આવીશું અને આપણા બધા ભેગા થઈને નિર્ણય લેશું. આજે તમે મને જે આ પત્ર આપ્યો, આવેદન પત્ર, અમે સરકારમાં પહોંચાડશું. તમારી રજા તમારા હાથે જ છીએ. અમે તમારા માટે પોઝિટિવ છીએ, નેગેટિવમાં નથી. આ ગરીબ લોકો આ તે બધી રજૂઆતો કરી અને સાહેબે કીધું તો આપણા તમે કહો તારે અમે તૈયાર, પર હવે જરા અમે આ રજૂઆતો બધું કરીએ અને પછી અમે કહ્યું કે સાહેબ આજથી અમે તાળા મારીએ છીએ પંચાયતનું અને તો જ બેસીએ. હા, એટલે અમને કોઈ નિર્ણય તમે લાવી આપો, નગરપાલિકાવાળા ચાર્જ ના લેવા આવો અને મારા દાખલા લોકોને આ બધું રાબેતા મુજબ ચાલુ કરી આલો અને પછી સરકારને જે નિર્ણય લેવું હોય લે. આ રજૂઆત કરીએ.
મારું નામ નર્મદાબેન વસરામ ચારણ. હું અહીંયા અમે આયા છીએ બધા અમારો ન્યાય માગવા. કેમ અમારાથી ગદ્દારી કરી છે. એમને પંચાયત જવા દેવી હતી તો ચૂંટણી નથી ચૂંટાવવી. ચૂંટણી ચૂંટાવી, બેને લાખોનો ખર્ચો કરાવ્યો. આજે એમને બીમાર બેન હતી તોય બી અમે એને આગળ લઈ આવ્યા સાથ સહકારથી. અને આજે ઊંચા ચડાવીને નીચા પાડી દીધા ને અમારી આગળ જતી રહે એટલે અમને નથી પાલવતું એ સાહેબ. અમને અમારી પંચાયત વાપસ જોઈએ. બસ અમારે લાખ થઈ જાય, અમારી પંચાયત અમને વાપસ જોઈએ. જો અમારી પંચાયત નહીં આપો તો અમે અહીંયા જ બેઠા રહીશું. બસ અમારે ક્યાંય જવું નથી. અમને કોઈ કોઈ બીજી કચેરીમાં અમારે નથી જવાનું. હા.
અને શું માગણીઓ છે?
અમારી ગ્રામજનોની માગણી. આજ રોજ ગ્રામ સભામાં તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની સભાનો મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવવા માટે જે વટહુકમ બહાર પાડવામાં આવેલ છે તે બાબતે સર્વે ગ્રામજનોનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવવામાં આવી છે. તમામ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ નવ નવ પચીસના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે વટહુકમ અમોને સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની નેવું ટકા વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગ્રામજનોની સંમતિ વગર લેવાયેલો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારા ગામ લોકોની માંગ છે. જય હિન્દ, જય ભારત.